નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. આ વર્ષે કેટલું ચમકશે સોનું? વણજોઇતા કોલ માટે સરકારે લીધા શું પગલાં? યુપીઆઈની સાથે નેપાળની એનપીસીઆઈ લિંક થવાથી શું ફાયદો? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. આ વર્ષે ભારતમાં સોનાની માંગમાં જબરદસ્ત વધારો થઈ શકે છે. વર્લ્ડ ગોલ્ડ કાઉન્સિલનો અંદાજ છે કે 2024માં ભારતમાં સોનાની કુલ માંગ 900 ટન સુધી પહોંચી શકે છે. ગયા વર્ષે એટલે કે 2023માં ભારતમાં સોનાની કુલ માંગ 745.7 ટન હતી, જે 2022ની સરખામણીમાં 3% ઓછી હતી. આ માંગ છેલ્લા 4 વર્ષમાં સૌથી ઓછી હતી. કિંમતની વાત કરીએ તો ગત વર્ષે સોનાના ભાવ તેની રેકોર્ડ ઊંચાઈ સુધી પહોંચવામાં સફળ રહ્યા હતા. 2023માં સોનું 65,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામના સ્તરે પણ પાર કરી ગયું હતું. છેલ્લા ઘણા સમયથી ભારતમાં સોનાની માંગ 800 ટનથી ઓછી રહી છે. 2019થી 2023 સુધી સોનાની કુલ માંગ 700થી 800 ટન વચ્ચે રહી છે, જે આ વર્ષે વધીને 800થી 900 ટન થઈ શકે છે. હવે તમારા મોબાઈલ ફોન પર વણજોઈતા કોલ નહીં આવે. સરકાર આ માટે મોટી તૈયારીઓ કરી રહી છે. સરકારે કહ્યું છે કે તેણે અનિચ્છનીય અથવા પ્રોફેશનલ કોલ્સની સમસ્યાને ઉકેલવા માટે માર્ગદર્શિકાનો ડ્રાફ્ટ તૈયાર કરવા માટે એક સમિતિની રચના કરી છે. આવા કોલ્સ માત્ર ગ્રાહકોની ગોપનીયતાનું જ ઉલ્લંઘન નહીં, પરંતુ તેમના અધિકારોનું પણ ઉલ્લંઘન કરે છે. આ નિર્ણય ગ્રાહક બાબતોના સચિવ રોહિત કુમાર સિંહની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં લેવામાં આવ્યો છે. એક સત્તાવાર નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે ગ્રાહક બાબતોના વિભાગે ગ્રાહકો દ્વારા પ્રાપ્ત થતા વણજોઈતા કે પ્રોફેશનલ કોમર્શિયલ કોલ્સની સમસ્યાને ઉકેલવા માટે એક સમિતિની રચના કરી છે. ભારત અને નેપાળના લોકો માટે ક્રોસ બોર્ડર રેમિટન્સ સરળ બનાવવા માટે બંને દેશોની સેન્ટ્રલ બેન્કોએ મોટો નિર્ણય લીધો છે. ભારતની સેન્ટ્રલ bank RBI અને નેપાળની નેપાળ રાષ્ટ્ર બેન્કે ભારતના upi અને નેપાળના નેશનલ પેમેન્ટ્સ ઇન્ટરફેસ એટલે કે એનપીઆઈના ઇન્ટિગ્રેશન માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. તેના દ્વારા બંને દેશોના નાગરિકો upi દ્વારા ક્રોસ બોર્ડર પેમેન્ટ કરી શકશે. ભારતીય રિઝર્વ બેન્કે એક અખબારી યાદી બહાર પાડીને કહ્યું છે કે upi અને એનપીઆઈનું ઇન્ટિગ્રેશન ભારત અને નેપાળ વચ્ચે ક્રોસ બોર્ડર રેમિટન્સને સરળ બનાવશે અને આ ઇન્ટિગ્રેશનને કારણે બંને દેશોના નાગરિકો instant low cost fund transfer કરી શકશે. ફંડિંગના દબાણને કારણે બેન્કોની લોનનો વૃદ્ધિ દર ઘટી શકે છે. આગામી નાણાકીય વર્ષમાં તે 16 ટકાથી 2% ઘટીને 14% થઈ શકે છે. S&P વૈશ્વિક રેટિંગનું અનુમાન છે કે લોનની માંગ મજબૂત છે, બેડ લોનમાં સુધારો થઈ રહ્યો છે. તેમ છતાં લોનનો ગ્રોથ રેટ ઘટશે, કારણ કે ડિપોઝિટનો ગ્રોથ રેટ સતત ઘટી રહ્યો છે. રેટિંગ એજન્સીએ જણાવ્યું છે કે જો લોન અને ડિપોઝિટ ગ્રોથ રેટ સ્થિર રહેશે તો ડિપોઝિટ કોમ્પિટિશનનો સમયગાળો શરૂ થઈ જશે. તેનાથી bank માર્જિનમાં વધુ ઘટાડો થશે.
ખાનગી ક્ષેત્રની બેંકોએ આ સ્થિતિનો વધુ ભોગ બનવું પડી શકે છે. આવું એટલા માટે કારણ કે તે સરકારી બેંકો કરતાં ઘણા ઊંચા લોન ડિપોઝિટ રેશિયો પર કામ કરી રહી છે. સરકારી બેંકોની થાપણોની સ્થિતિ ઘણી સારી છે. એસએનપીનું કહેવું છે કે બેંકોનું નેટ ઇન્ટરેસ્ટ માર્જિન ચાલુ નાણાકીય વર્ષમાં 3%થી ઘટીને આગામી નાણાકીય વર્ષમાં 2.9% થઈ શકે છે. જો તમારા બાળકો કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરતા હોય તો આ સમાચાર તમારા માટે છે. કેન્દ્રીય વિદ્યાલય સંગઠને એક મોટો નિર્ણય લીધો છે, જેના કારણે હવે તમારે શાળાની ફી જમા કરાવવા માટે ન તો શાળા કે બેંકની મુલાકાત લેવાની જરૂર પડશે અને ન તો તમને કોઈપણ પ્રકારની ઇન્ટરનેટ બેન્કિંગની જરૂર પડશે. હવે તમે ગમે તે જગ્યાએથી ગણતરીની સેકન્ડોમાં પોતાના મોબાઈલ દ્વારા સીધા ગૂગલ પે, ફોનપે, ભીમ જેવી એપ્સથી કેન્દ્રીય વિદ્યાલયની ફી ચૂકવી શકો છો. કેન્દ્રીય વિદ્યાલય સંગઠને ટ્યુશન ફીની ચૂકવણી માટે નેશનલ પેમેન્ટ કોર્પોરેશન ઓફ India ના ભારત બિલ પે એટલે કે એનપીસીઆઈ સાથે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. આ કરાર અંતર્ગત NPCI platform education fee category biller તરીકે કામ કરશે. આ સુવિધાથી કેન્દ્રીય વિદ્યાલયોમાં અભ્યાસ કરતા લગભગ 14 લાખ વિદ્યાર્થીઓને ફાયદો થશે. ભીડભાડ ઘટાડવા માટે મુંબઈ એરપોર્ટ પર લાદવામાં આવેલા ફ્લાઇટ નિયંત્રણોને કારણે હવે હવાઈ ભાડામાં વધારો થવાની શક્યતા વધી ગઈ છે. કેન્દ્રીય ઉડ્ડયન મંત્રાલયે અદાણી ગ્રુપની માલિકીના એરપોર્ટ પર સંચાલિત થતી ફ્લાઇટ્સની સંખ્યા પર પ્રતિબંધ લગાવી દીધો છે અને ભીડભાડ ઘટાડવા માટે એક્ટિવ મેજર્સ ન લેવા બદલ તેની ટીકા પણ કરી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.